આજરોજ શ્રી વાસણ પ્રાથમિક શાળા સી.આર.સી કક્ષાનો ગણિત અને વિજ્ઞાન પ્રદર્શનનો વિજ્ઞાન મેળો તારીખ વીસ નવ બે હજાર પચીસને શનિવારે યોજવામાં આવ્યો હતો, જેમાં સીઆરસી જૂથ ડોભાડાની કુલ અગિયાર શાળાઓએ ભાગ લીધો, જેમાં ધોરણ એકથી પાંચ તથા છ થી આઠના બાળકો, વૈજ્ઞાનિકો તથા માર્ગદર્શન શિક્ષકોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો. વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી. ઉપરોક્ત વિજ્ઞાન મેળામાં જૂથ મંત્રી તથા સીઆરસી તથા વાસણ ગામના આગેવાનો તેમજ વાસણ શાળાનો સ્ટાફ તેમજ બાળકો કૃતિઓ નિહાળી ખૂબ જ સાથ સહકાર આપ્યો. અંતમાં બાળકો બાર વિજ્ઞાન અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. શાળા સ્ટાફગણ તથા આચાર્યોએ આભાર વ્યક્ત કર્યો અને કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. સેવા સહકારી મંડળીના ચેરમેન, સેક્રેટરી તથા સહકારી મંડળીના ક્લાર્ક તેમજ માજી સરપંચના વરદ હસ્તે વાસણ પ્રાથમિક શાળાના બાળકોને પીવાની પાણીની સુવિધા માટે અંકે દસ હજારનો ચેક અર્પણ કર્યો હતો. દાતાશ્રીનો આચાર્ય તથા સ્ટાફગણે આભાર માન્યો હતો. રિપોર્ટર ભાનુભાઈ પ્રજાપતિ, ડોભાડા.